અળસી શું કહેવાય, એમાં એમાં નાખવાની એ તમને બધું કહે છે.
મને અનુભવ છે, મેં એક વીડિયો.
હા, આનો મસ્ત મજાનો મુખવાસ એ બને. અને શું કહેવાય કે ડાયાબિટીસ ને એવું કંઈક થયું હોય. આવશે વરસાદ? હે, કેવું મસ્તીનો. હાલો, આમ જોવો તો, આમ મોટું જોવો તો. ગુડ મોર્નિંગ, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોની અંદર બધાને. જય માતાજી, જય મોગલમાં. ભાઈ, નવા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. મેડમ જો અત્યારમાં ફોરમાં શું કરો મેડમ?
ભીંડાનું શાક બનાવવાનું છે. ભીંડો મોળશું. બધાને જય માતાજી, જય માં મોગલમાં. ભીંડાનું શાક જેને ભાવતું હોય કમેન્ટ કરજો. અજયને બહુ ભાવે, એમ જ કે ભીંડાનું શાક બનાવી નાખજો, એમ જ કે.
તો ભાઈ છે ને મને ભીંડાનું શાક બહુ વાલું અને ભીંડો ખાવાની મજા આવે. કે તો આ ભાઈ રાયડું નાખે સવારમાં પોરમાં. અને મેડમ છે ને ભીંડો મળે છે અને મેં કીધું લાઈને બ્લોગ સ્ટાર્ટ કરી દઉં. હું કામે ગયેલો છું તો મેં કીધું એને કાંઈ મગજમાં રહે ને બસ મેં આવીને ચાલુ કરી નાખ્યો. કારક કારક મગજમાં રહે, કારક કારક ન રહે. કાં
મને મગજમાં જ હોય
કારક કારક રહે ને કારક કારક ન રહે,
રેસ થઈને મને ખબર પડે,
ન રહે, ન રહે.
આવડે છે.
તો ભાઈ છે ને ભાઈ હમણાં થશે ને ઘરના વીડિયો આવશે, કારણ કે છે ને ક્યાંય બહાર જવાની ક્યાંય હમણાં થાય ક્યાંય તૈયારી હાલે છે મેડમ? બહાર જવાની ક્યાંય નથી હાલતી
મને કોઈ કે લઈ ન જાય, મારે શું તૈયારી કરવી?
એવું છે? તો ક્યાંક જાઓ આપણે રજા બજારમાં ક્યાંક જાઓ. અને ભાઈ હમણાં થશે ને ઘરના વીડિયો આવશે, કારણ કે છે ને કે બહાર જવાનું કંઈ ટાઈમ મળે નહીં, કામે જવાનું હોય એટલે હીરાકામાં જવાનું હોય ને એટલે કંઈ ટાઈમ મળે નહીં, એટલે ક્યાંય જાવી નહીં. અને ખાસ કરીને પહેલાં ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. અને ભાઈ સાહેબ છે ને વરસાદ શું કરવાનો છે જો <laughs> કેમ થાય વરસાદનું? કેમ થાય વરસાદનું?
કોને ખબર, કાલ કેવું વાતાવરણ હતું ને આસપાસ તડકો નીકળી ગયો.
ગરમી ગરમી તો થાય છે મિત્રો, ગરમી તો થાય છે, પણ છે ને વરસાદ આવતો નથી.
હા, હું કામ કરવું તો ગમતું નહીં.
તમારે વરસાદ હોય તો અહીંયા કમેન્ટ કરજો બધે. અમારે તો વરસાદ અહીં નથી.
કોઈને નથી, આપણે કોઈને બતાવે ક્યાં છે?
છે છે બહાર આમ રાજકોટમાં ને એમ બધે વરસાદ છે લગભગ કદાચ. તો મેડમજી ભીંડો સુધારે છે, કેવો મસ્ત છે લીલો લીલો દેશી ભીંડો.
આપણે ક્યાંય નથી. દેશી ભીંડો છે
અને આ ભાઈ જો ટીલકા કરે છે. તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો.
આમે
તો મળીએ આપણે, કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહીજો.
ભીંડાની સિંગ નહોતી તોડવાની બેટા.
5 વાગે જશે ને 5 વાગે અંધાર કેવો છે વરસાદનો તમને ખબર છે? બહુ ડેન્જર થયો છે જો, કાંઈ ઘટે નહીં આવો. જો કેવો અંધાર છે જો, કાંઈ ઘટે નહીં આવો ભાઈ. ભાઈ સાહેબ તો બપોરા બપોરા કરીને પાછો 5 વાગે બ્લોક ચાલુ કરી દીધો છે ને ભાઈ અંધાર થયો છે મસ્ત મજાનો. અને મેડમ છે ને શું કહેવાય ખબર છે, એટલે અળસી આવે કે નહીં, અળસી આપણે વાવેલી હતી ને મેં, એ અળસી સારી કરે છે. કાં
હા, જો જાગીને કારની છે ને અળસી હારી કરવું છે, એટલી જ કરી જો. આમાં બહુ વાર લાગે, નોખું ન પડે આ કોઈ વાર.
આવી રીતની અળસી છે જો.
હજી કાકરી છે બહુ.
ઓલા ભાઈ ફોન લઈને બેસી ગયા, મેડમ અળસી સાફ કરે છે જો.
કાકરા છે ને તે બહુ વાર લાગે.
વરસાદ કેવો અંધારો, બહુ બહુ સારો અંધારો.
બહુ અંધારો આવશે આપણે.
પવન આમનો છે એટલે વહી જાય બધું.
કેમનો?
આમનો છે આમ બધું ઉડાડી દે લગભગ, નહીં આવે પવન છે એટલે.
તો આમાં ઉડાડી દે.
જો
ન્યા જ ચડ્યો વરસાદ પવન.
આમ આમ સીડ્યો, વાહે વાહે સીડ્યો પવન. ઓલા ભાઈ જો રમે, મમ્મી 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 કરે છે ને આ છે ને અળસી સાફ કરે છે. જો આવી રીતની કંઈક અળસી છે.
કેમ ને આગળ આવશે?
છે ને અળસી છે ને અળસી એ મેડમને કાંઈક અનુભવ છે, અળસી શું કહેવાય, એમાં એમાં નાખવાની એ તમને બધું કહે છે.
મને અનુભવ છે.
હા
મેં એક વીડિયો બનાવ્યો હતો પેલા કે અળસી ક્યાં કામમાં લાગે.
હા, તાણીથી બોલ થોડુંક.
અળસીનો મુખવાસ બને, અળસી મુખવાસમાં નખાય, ડાયાબિટીસ હોય એને કામ લાગે.
હા,
આ શેકિંગ છે ને અને મુખવાસમાં નાખે બધા એમ કે છે
એવું છે એમ ને.
કે આપણે વાવી છીએ ને તે કેટલા ટાઈમે આજ વારો આવ્યો અળસી હારી કરવાનો. બોલો
ભાઈ ભાઈ, તો ભાઈ અળસીની છે ને મુખવાસ બને આનો, અને મસ્ત મજાનો મુખવાસ બને.
કેટલા કામમાં પડી ગયા. ના સારું નથી,
અને શું કહેવાય કે ડાયાબિટીસ ને એવું કંઈક થયું હોય, મેડમ કહે છે એમાં કામમાં આવે,
મને નથી ખબર, પણ બધા કહે છે દવામાં કામમાં લાગે.
દવામાં કામ લાગે એમ. તો ભાઈ આવી રીતનું કાંક છે. મેડમ અળસી સાફ કરતા હતા અને છે ને મારે 5 વાગે રજા પડી ગઈ હતી તો હું વી આવ્યો અને મેડમ છે ને અળસી સાફ કરે છે અને મસ્ત મજાનું વાતાવરણ થયું છે. વાં વરસાદ અંધારેલો છે એ તો મેં તમને દેખાડ્યો.
એટલે એ વાતાવરણ તો હું જોવા જ નથી ગઈ હો હજી.
હવે હાલ જોવા દે, હાલ હાલ.
હાલો જઈએ.
હજી હશે લગભગ અંધાર, બહુ સારો અંધાર છે. લગભગ 2-3 દીમાં વરસાદ થઈ જવો જોઈએ, થઈ જાય તો સારું બધા માટે, કારણ કે બધા વાવણી કરવા મળે. હજી ઘણા ખરા વાવણી નથી કરી. જો કેવો થઈ ગયો અંધાર, કેટલો છો?
ઓ ભાઈ, હો આ તો હું સાતી નથી હરવડતો તો
હા મેં ઊભી રહેતો.
કેવો વ્યૂ આવે.
જો વ્યૂ કેવું આવે, સારું આવે
આપણે દાદરા નથી, નીચે ધાબા પર ચડી જાત ને એક ફોટો.
ભાઈ. દાદરા નથી બનાવેલા, વાદળા ભાઈ સાહેબ
એલા ઉપર આવતું એવું નથી લાગતું?
ઉપર આવે, રાતે આવે, કઈ કહેવાય નહીં આનું. આવે હોતે કઈ નક્કી ન કહેવાય.
હે, આમાં ઉપર ચડતું એવું નથી લાગતું તમને?
હે
તમને ઉપર ચડતું એવું નથી લાગતું?
આમ ઉપર સડતું સડતું આવે છે અને ઓલા ભાઈ જો મમ્મી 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 કરતા ગોતે છે. મસ્ત છે.
આમે એક ખડા નીકળી દોડી.
આમે નીકળી છે. અહીંયા છે બટા. ભાઈ રોવા મળ્યા. અમે બે વરસાદ જોવા આવે ને તો ભાઈ રોવા મળ્યા.
બાય બાય, અમે મૂકીને વહી જઈએ. હાલો
ટાટા ટાટા મનતુભાઈ, ટાટા. ના ના તું ફોન જો ને, તને ફોન જોવો બહુ ગોઠે છે ને. હાલ વરસાદ જોવા લઈ જાઓ, હાલ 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 વરસાદ જોવા લઈ જાઓ, હાલ ભૂ જોવો, હાલ.
તો ભૂ આવ્યું જોવા જા, ભૂ આવ્યું.
ફોન મૂક દે, ફોન દઈ દે.
ભાઈ હારે આવે છે, ભાઈને હારે લઈ જાય. હા, હાલી ના, હાલીને હાલી હાલીને હાલીને હાલી હાલ. અહીંયા સુધી જ જવાનું છે. અહીંયા અહીંયા વરસાદ જોવા જવાનું છે. વરસાદ તો જોવો છે ને વરસાદ? હે હા, વરસાદ દેખાડો. હાલ તને જોર્યો તે જો કેવો સારો છે વરસાદ. જો કેવો લાગે? આવશે વરસાદ? હે, કેવો મસ્તીનો છે. જો આમ, જો આમ, જો આમ કેવો છે અંધારેલો છે ને, અંધારેલો. હે, ફોન જોતો હતો ને તે ભૂલવડીને બી છું, ભૂલી જાય તો ઘડીક. નાના છોકરાને ફોન સારા નથી, પણ તોય રોવે તો શું કરવું, તોય દેવી જો હજી બહકા ભરે છે ભાઈ, કારણ કે ફોન વિને હાલે નહીં. ક્યાં જવું? ભાગ લેવા જવું? હે, ભાગ લેવા જવું? જો માછ્યું આમ, જો માછ્યું ગંદડે તને જો. તો ભાઈ આવું કાંઈક વાતાવરણ થયું છે, મસ્ત મજાનું વાદળું છે, કેવું મસ્તીનું લાગે, વ્યૂ એક નંબર લાગે. અને આ નીચે બેસી ગયો, મજા આવે, મસ્ત છે. ઘડીક બેસીને આ ભાઈને ભાગ લેવો છે તો ભાગ લેવા લઈ જાઓ. હાલ તારે ભાગ લેવા જવું છે ને? હાલો. આમ જોવો તો, આમ મોઢું જોવો તો, જો આમ તો મને કેમ કરે તો પાટા મારે. હાલો હાલો હાલો, જવું છે, હાલો હાલો.
તો ફેમિલી, સાંજ પડી ગઈ છે અને વાગી ગયા છે, કેટલા વાગ્યા ખબર નથી, 7:30 ઉપર થઈ ગયું છે. હજી અંજવાળું છે અને વરસાદ બહુ અંધારો હતો, પણ વરસાદ છે ને આવ્યો નહીં. એવું વાદળછાયું હતું. આ બધું જો વિખાઈ ગયું હાવ. ને મનતુભાઈ તો રમે છે ફળિયામાં, કા એને ભાઈબંધ આવી ગયો છે, તે બે રમે છે. ને આ ગયા હતા વીજપડી, તો શું લાવ્યા જવો જ ખરા, મરસા લાવ્યા ને મસાલો લાવ્યા. એ કોરા મરસા ખાહે નકરા, કા?
હા, મજા આવે.
એટલે મરસા લાવ્યા ને તમે નકરા.
પછી જતો કે આવ્યો છું કઈ વાર લાગી ગેટનું સળંગ સળાવે જો.
આ ગલપ લાઈટ નથી થતું એનું શું કરવાનું?
હું ખબર આગળ કરી દો.
ને મનતુભાઈ જાય રમતા થા ને આ એટલું બકલ લાવ્યા, એક કઈ ખાય નહીં ને એવી વસ્તુ બધી લાવ્યા છે. કેમ એવું લાવ્યા આજ ખેલે?
એમ જ લેવાય રીંગણા એવું જ લાવ્યો.
તમને રીંગણા શાક ભાવે?
ભાવે કરે કરે.
તો એ કેટલા બધા રીંગણા લાવ્યા. કાળુભાઈ જો અત્યારે આટા મારી મારીને આવ્યા છે.
વાતાવરણ કેવું થઈ ગયું? હા,
અને વાતાવરણમાં તો કઈ પલટો જ નહીં, બહુ વરસાદ અંધાર્યો, આમ બહુ વરસાદ પડ્યો, વાશાળી વંડામાં બધે વરસાદ પડ્યો.
આપણે ન પડ્યું.
આપણે રહી ગયા.
વીડિયો આપણે શું કહેવાય લાંબો થઈ જાય તો આપણે વીડિયો એન્ડ આપી દેવી. જો હજી વાળો થાય.
એનું કામ તો જો.
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ કાલે આપણે નવા બ્લોગ સાથે. Bye bye.